તારા ને મારા સપના.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ તમારા માટે મસ્ત મજાના એવા નવા સોંગની અપડેટ લઈને. તો અમારો વિડીયો પૂરેપૂરો જોયો, જેથી કરીને મિત્રો તમને વિડીયો સોંગની પૂરેપૂરી જાણકારી મળી રહે, ક્યારે આવશે અને કઈ તારીખે આવશે. તો મિત્રો હું બધું જ તમને જણાવવાનો છું અને ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને પણ નવા નવા સોંગ અને નવા નવા ફિલ્મોની સૌથી પહેલાં ખબર મળતી રહે. તો ચાલો મિત્રો, તો આપણે સોંગ વિશે વાત કરીએ તો મિત્રો સોંગનું નામ છે તારા મારા સપના. અને મિત્રો આમાં સોંગમાં સિંગર છે કાજલબેન મહેરિયા અને મિત્રો સોંગની અંદર એક્ટિંગ કરી છે શાહિદ શેખ અને વિયોના પાટીલ. અને મિત્રો આ સોંગના પ્રોડ્યુસર છે રેડ વેલ્વેટ સિનેમા. અને મિત્રો આ સોંગમાં ડાયરેક્ટર છે ફારૂકભાઈ ગાયકવાડ. અને મિત્રો આ સોંગની અંદર મ્યુઝિક આપ્યું છે રવિભાઈ નાગર અને રાહુલભાઈ નાડીએ. અને મિત્રો આ સોંગ લખ્યું છે ગન્નુ ભરવાડ અને રાઘવીર બારવટ. અને મિત્રો આ સોંગની અંદર કો આર્ટિસ્ટ છે અમૃતભાઈ રાવળ અને દૂધ મીર અને વિરાટભાઈ. ચાલો મિત્રો, તો આપણે રિલીઝ થવાની વાત કરીએ. મિત્રો કયા દિવસે આવશે અને કઈ ચેનલમાં રિલીઝ થશે? તો મિત્રો સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર રિલીઝ થવાનું છે પાંચ ફેબ્રુઆરીના રોજ મિત્રો સાંજે પાંચ વાગે રિલીઝ થવાનું છે. તો મિત્રો જરૂરથી જોજો. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો નવા સોંગની અપડેટ લઈને. તો જય માતાજી બધા મિત્રોને.